વડોદરા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયાર સાથે ફોર્મ ભરવા કલેક્ટર કચેરીની અંદર જવા માટે કાર્યકરોની ધક્કામુક્કીની સાથે કોંગ્રેસ પક્ષના ડમી ઉમેદવાર અમી રાવતનું ફોર્મ લઈને આવનાર કાર્યકર્તા અમિત રાજને કલેક્ટર કચેરીના મુખ્ય ગેટ ઉપર પોલિસ દ્વારા તેમને રોકતા ચૂંટણી વિભાગના અધિકારી અને પોલીસ સ્ટાફ સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જ્યારે બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર સાથે કાર્યકર્તાઓને પણ કલેક્ટર કચેરીની અંદર પ્રવેશ કરવો હતો, પરંતુ નિયમ અનુસાર વધારે વ્યક્તિને કચેરીની અંદર પ્રવેશતા રોકવામાં આવ્યા હતા, જેના કારણે કલેક્ટર કચેરીના મુખ્ય દરવાજા પાસે કોંગ્રેસના અગ્રણી સિદ્ધાર્થ પટેલ અને નરેન્દ્ર રાવતને રોકતા ચૂંટણી વિભાગના અધિકારી અને પોલીસ સાથે ઉગ્ર બોલાચાલી થઈ હતી.
અમને એવું કેવું છે કે મારે અંદર જવું શું કામ?
ફોર્મ ભર્યા હતા, આ ફોર્મ ભરવાનું, આ હું કહેતો તમને, આ ફોર્મ છે. ટાઈમ વેસ્ટ ના કરો તમે કોઈનો. 144 બહાર છે, અંદર નથી. હા, ફોર્મ નહીં ભરવાનું કઈ? તો બધાની ગાડી બહાર કાઢો.
ખોટી માથાકૂટ
બરોબર છે, હું કલેક્ટરને ફરિયાદ કરું છું હમણાં તમારી લેખિતમાં, બરોબર છે? બરોબર છે. તમે જાહેરનામાની વાત કરો છો, જાહેરનામું બતાવું તમને.
અહીંયા બાજુ પાર્કિંગ કરજો.
બરોબર છે, જાહેરનામું મેં બતાડું તમને હવે. કઈ ના કેમ ના શકે તો મેં બતાવું. અધિકારી બે બકલ નંબર બોલ તારો. નંબર બોલ.
તમે જાઓ ને હવે સારા મારા બકલ નંબર હું કર્યા વગર, ખોટી લપ કર્યા વગર, બકલ નંબર બકલ, ચાલો જાઓ જાઓ અંદર.
બીજા ધક્કો ના મારો.
આપણા વાળા શું કામ આવો છો તમે? આપણા વાળા શું કામ આવો છો?
જે આજે કલેક્ટર કચેરી તમારી સાથે શું વર્તાવ થયો હતો?
આજે કોંગ્રેસ પક્ષના ઉમેદવારનું ફોર્મ ભરવાનું હતું, એટલે એ રેલી સ્વરૂપે આવતા હતા. એના ભાગરૂપે હું ફોર્મ લઈને કલેક્ટર કચેરીમાં આવેલો કે ભાઈ આવે એટલે કલેક્ટરનો પણ ટાઈમ વેસ્ટ ના થાય અને કેન્ડિડેટનો પણ ટાઈમ વેસ્ટ ના થાય, એટલે પ્રમાણે ફોર્મ ભરવાની કોશિશ પ્રક્રિયામાં હતો કે ભાઈ ફોર્મ ભરી જાય, ચેકિંગ થઈ જાય, જે પણ ફોર્માલિટીઝ છે પૈસા ભરવાની એ બધું પૂરી થઈ જાય. પણ અંદર આવ્યો ત્યારે પોલીસ ગેટ પર ઊભી હતી ને એ લોકો અમને અંદર નહોતા આવવા દેતા. એટલે ભાઈ મેં પૂછ્યું કે ભાઈ કઈ અમે કેન્ડિડેટનું ફોર્મ લઈને આવ્યા છે, અમે કેન્ડિડેટ હમણાં આવી રહ્યા છે, અમને ફોર્મ ચેક કરાવવું છે અને બધી ફોર્માલિટીઝ પૂરી કરી છે, પણ આ પોલીસ અધિકારી દ્વારા અમારી સાથે ઉદ્ધતાપૂર્વક વર્તન કરવામાં આવ્યું. એટલે I think so પોલીસવાળા મનસ્વી વર્તન અમારી સાથે કર્યું છે એવું લાગે છે મને.
શું લાગે છે, આગળ ભાજપના ઉમેદવાર ફોર્મ ભરવા આવેલા ત્યારે બધાને જ એન્ટ્રી હતી?
એ જ વસ્તુ મહત્વનું છે. એ કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી જ જોવાનું હોય છે કે કોઈ પક્ષને પાસે તમે શું કહેવાય કે એમને કોઈ કાયદા કાનૂન લાગુ નથી પડતા અને વિરોધ પક્ષને કેમ કાયદા કાનૂન લાગુ પડે છે એ મોટો પ્રશ્ન છે. એટલે આ કલેક્ટર સાહેબ અને મુખ્ય ચૂંટણી અધિકારી જોવાનું હોય છે.
આ અંગે આગળ તમે કઈ કાર્યવાહી કરવાની?
અમે પક્ષમાં જાણ કરી છે આ બાબતની. હવે પક્ષના વકીલો જે નિર્ણય લે એ પ્રમાણે આગળ કાર્યવાહી થશે.